બાપુ, પંચકોશ વિશે તો અમે બે મીડિયા સાંભળ્યા, પણ હજુ આગળ કેટલા કોષ આવે એના વિશે થોડુંક સમજાવો.
કોષ તો આગળના જે બે વિડીયો આપણે કર્યા એમાં કોષનું સંપૂર્ણ જ્ઞાન આપણે કહી દીધું છે. પંચકોશ જગતના અને બે કોષ ઈશ્વરના, ભવકોશ અને જગતમય ભવકોશ અને શબ્દમય બ્રહ્મકોશ, એમ કુલ સાત કોષ આવે. એટલે પંચકોશનો પણ આપણે ખુલાસો કર્યો છે અને ઉપરના જે બે કોષ એનો પણ આપણે આગળ ખુલાસો કર્યો છે. હવે એના વિશે ઊંડું જો સમજવું હોય તો મનુષ્યનો જે દેહ છે, મનુષ્ય દેહની અંદર પંચકોશ કામ કરી રહ્યા છે. અન્નમય કોષ, મનોમય કોષ, પ્રાણમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ. આ પંચકોશ મનુષ્ય દેહની અંદર કામ કરી રહ્યા છે. એટલે પંચકોશ મનુષ્ય દેહની અંદર જે કામ કરી રહ્યા છે એના કારણે મનુષ્યની અંદર એની જે ચેતના છે એ ચેતના હોય સો ટકા કામ કરે છે. પંચકોશ મનુષ્ય દેહની અંદર અને હોય સો ટકા ચેતના કામ કરી રહી છે. પછી એનાથી થોડા નીચે આપણે ઉતરવી તો ગાયું, ભેંસ્યું, ઢોર, ઢાખર, કીડી, મકોડા, જળચર, નભચર જેટલા જીવો છે ચોરાસી લાખ યોનિના, એ બધાય જીવોની અંદર ચાર જ કોષ કામ કરી રહ્યા છે. એમાં એક કોષ ઓછો છે અને એમાં એક કોષ ઓછો છે એના કારણે એ જીવોની અંદર પચીસ ટકા ચેતના ઓછી કામ કરે છે. મનુષ્યમાં પાંચ કોષ છે, એટલે મનુષ્યની અંદર સો એ સો ટકા ચેતના કામ કરે છે. અને એ સિવાય મનુષ્ય સિવાયના જે બીજા યોનિઓવાળા જે શરીરો છે, ગાય, ભેંસ, કૂતરો, બિલાડો, જળચર, નભચર, એ બધાય જીવોમાં ચાર જ કોષ છે અને એની અંદર પચીસ ટકા ચેતના ઓછી કામ કરે છે, એટલે પંચોતેર ટકા ચેતના કામ કરે છે. પછી એનાથી થોડા હેઠા જઈએ આપણે તો વૃક્ષો, ઝાડ, પાન, વેલા, જે અન્ન ઉગે છે, તમામ પ્રકારની વનસ્પતિ, તો એ વનસ્પતિની અંદર બે કોષ જ કામ કરે છે. વૃક્ષોમાં, વનસ્પતિ, ટોટલ વનસ્પતિમાં એમાં બે જ કોષ કામ કરે છે. એક અન્નમય કોષ અને બીજો પ્રાણમય કોષ, જેના કારણે એની અંદરથી જળ સિંચન થાય, ખાતર સિંચન થાય અને ઉપર સુધી ચડે. એટલે વનસ્પતિની અંદર બે જ કોષ છે, એટલે એની અંદર પંચોતેર ટકા એટલે પચાસ ટકા જેવી ચેતના ઓછી કામ કરે છે, કારણ કે એમાં બે કોષ કામ કરે એટલે પચાસ ટકા ચેતના એમાં ઓછી કામ કરે છે, એટલે પચાસ ટકા ચેતના હોય છે. અને એનાથી પછી આપણે હજી થોડા નીચે જઈએ તો જેમ કે સપ્ત ધાતુ છે, સોનું હોય, ચાંદી હોય, હીરા હોય, માણેક હોય, તાંબુ હોય, પિત્તળ હોય, એલ્યુમિનિયમ હોય કે રૂપું હોય કે સ્ટીલ હોય, આ જે બધાય જળ પદાર્થ કહેવાય. આ જળ પદાર્થની ગણતરી બહુ ન થાય, પણ એમાં એક પથ્થરની ગણતરી કરવામાં આવે છે. પથ્થર જે રહ્યા એની અંદર એક કોષ હોય છે. પથ્થરમાં ફક્ત એક જ કોષ હોય છે અને એ અન્નમય કોષ છે. પથ્થરની અંદર એક જ કોષ છે, અન્નમય કોષ, અને એના કારણે પથ્થરની અંદર ખાલી પચીસ ટકા ચેતના કામ કરે છે. ફક્ત પચીસ ટકા ચેતના કામ કરે છે. એટલે ઘણીવાર પથરા વધે છે, પથરા વધે છે, ઘણીવાર પથરા હાલે છે, એવું ક્યાંક ક્યાંક જોવા મળે છે. વધે છે, હાલે છે અને એની અંદર પાણીનો ભેજ રહેલો છે. એટલે એમાં એક જ કોષ કામ કરે છે, એક અન્નમય કોષ. એ સિવાય એમાં બીજો કોઈ કોષ હોતો નથી. એના કારણે પથરાની અંદર પચીસ ટકા ચેતના છે. એટલે પથ્થરમાં એક અન્નમય કોષ છે, બીજો કોઈ કોષ નથી, એમાં પચીસ ટકા ચેતના કામ કરે છે. પછી વનસ્પતિ, વૃક્ષો, એની અંદર બે જ કોષ કામ કરે છે, અન્નમય કોષ અને પ્રાણમય કોષ. તો ઘણીવાર અમુક માણસોને એવું કેવું હોય કે કેમ ઝાડવામાં આનંદ ના હોય, એમાં આનંદમય કોષ ના હોય? તો ઝાડવામાં આનંદમય કોષ પણ આપણે જોવા નથી મળતો ને, કે એને સુખ દુઃખ થાય એવો અહેસાસ આપણને જોવા નથી મળતો. કારણ કે એમાં મન હોય તો એને સુખ દુઃખનો અહેસાસ થાય ને, અને મન હોય તો એને વિચાર હોય, વિચાર હોય તો ખબર પડે આપણને. એટલે સુખ દુઃખનો અહેસાસ એના ઝાડમાં જોવાથી ખબર પડતી નથી. એટલે ઝાડમાં બે જ કોષ છે, અન્નમય કોષ અને પ્રાણમય કોષ. એટલે એમાં પચાસ ટકા ચેતના કામ કરે છે બે કોષના કારણે. પછી બીજા જે ગાય, ગધાડા, કૂતરા, માછલા, મકોડા, આ જે બીજા બધા જે જીવો રહ્યા પાણીની અંદર, એટલે જળચર કહેવાય, નભમાં એટલે પક્ષીઓ રહ્યા, આ બધાની અંદર ચાર કોષ કામ કરે છે. એમાં એક વિજ્ઞાન કોષ ઓછો છે. ઠીક, નાના મોટા માળા બનાવી લે, કોઈ દર ખોદી લે, પણ મનુષ્ય જે વિજ્ઞાન કરી શકે છે એટલું વિજ્ઞાની કરી શકતા નથી. એટલે એનામાં ચાર જ કોષ છે. એટલે ચાર કોષ છે એટલે એનામાં પંચોતેર ટકા ચેતના કામ કરે છે. એક કોષના ઉત્સાહના કારણે એનામાં પચીસ ટકા મનુષ્ય કરતા ચેતના ઓછી છે. અને મનુષ્યની અંદર પાંચે પાંચ કોષ કામ કરે છે. અન્નમય કોષ, મનોમય કોષ, પ્રાણમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ. આ પાંચે પાંચ કોષ મનુષ્યની અંદર હોવાના કારણે મનુષ્યની અંદર સોએ સો ટકા ચેતના કામ કરે છે. એ ચેતના કામ કરે છે એટલે જ વિજ્ઞાન સર્જાય છે. સો ટકા જ્યાં ચેતના હોય ત્યાં જ વિજ્ઞાન સર્જી શકાય છે. જ્યાં પચીસ ટકા ચેતના ઓછી થઈ જાય છે, એ કોષ ઓછો થઈ જાય છે, એટલે વિજ્ઞાન સર્જાતું નથી. એ વિજ્ઞાન મનુષ્ય સર્જી શકે છે.
એટલે આ રીતે ચારે ચાર ખાણીના જીવો, એની અંદર રહેલા કોષ અને એની અંદર રહેલી ચેતના, આ આપણા સિદ્ધ મહાપુરુષો સંતો જે હતા એમણે અનુભવ કર્યો છે, એમનો સિદ્ધ અનુભવ છે જે શાસ્ત્રોમાં આપણા માટે મૂકી ગયા છે અને એના આપણે જે અભ્યાસ કરી અને એ જ મહાપુરુષોની વાતના આપણે આગળ ચલાવી રહ્યા છીએ અને જનજાગૃતિ થઈ રહી છે. એ મહાપુરુષોનો આપણા ઉપર આશીર્વાદ છે. બોલો સદગુરુ દેવનો જય.